નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત અઢાર લાઈવમાં આપનું સ્વાગત છે. કાળજાળ ગરમી વચ્ચે રાજકોટ જિલ્લાના ધોરાજીમાં પાણી વિતરણની સમસ્યા સર્જાતા મહિલાઓમાં ભારે રોષ જોવા મળ્યો.
કામ થવા જોઈએ અને કામ એવા થવા જોઈએ કે એટલા પ્રચાર ન કરવો પડે. ચૂંટણી હોય તોય ધીરે ધીરે કહેવા આવે કે અમે આવી મત દેવા, પણ અટાણે તો અમને મતનો જ વિરોધ છે. હું કે મારે કામ થતા નથી કોઈ દી, અને મન પડે તે પાણી આપે છે. પાણી આઠ દે, દસ દે, કોઈ અગિયાર
સપાટી પર આવેલી વિગતો અનુસાર રાજકોટ જિલ્લાના ધોરાજીમાં પાણી વિતરણના ધાંધિયા. ધોરાજીમાં પાણી વિતરણની સમસ્યાને લઈને મહિલાઓમાં રોષ ફેલાયો. ધોરાજીના જમનાવડ રોડ પર વોર્ડ નંબર નવના મારુતિનગરની મહિલાઓમાં રોષ જોવા મળ્યો. મહિલાઓએ નગરપાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા. પીવાના પાણીનો પ્રશ્ન હલ નહીં થાય તો મતદાન બહિષ્કારની ચીમકી ઉચ્ચારી છે. ધોરાજી વોર્ડ નંબર નવમાં મારુતિનગરમાં છેલ્લા ઘણા સમયથી પાણીની સમસ્યા જોવા મળી રહી છે. છેલ્લા ઘણા સમયથી અનિયમિત પાણી આવતું હોવાને કારણે મહિલાઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
નથી કોઈ આવીને, પણ અમારે કામ થવા જોઈએ અને કામ એવા થવા જોઈએ કે એટલા પ્રચાર ન કરવો પડે. ચૂંટણી હોય તોય ધીરે ધીરે કહેવા આવે કે અમે આવી મત દેવા, પણ અટાણે તો અમને મતનો જ વિરોધ છે. હું કે મારે કામ થતા નથી કોઈ દી, અને મન પડે તે પાણી આપે છે. પાણી આઠ દે, દસ દે, કોઈ અગિયાર વાગે રાતે, કોઈ બાર વાગે. આવા વૃદ્ધ માણસો ધીરે ધીરે ભીખવા જાય છે, પાણી ડોલું લઈ લઈને ધીરે ધીરે ભીખવા જાય છે. આ મારું નામ છે વર્ષાબેન રાખોલિયા, હું રહું છું જમનાવડ રોડે. આઠ દી પહેલા મેં પ્રશ્ન કર્યો હતો, જમનાવડ રોડે આવ્યા હતા અને અમે પ્રશ્ન કર્યો હતો કે અમારો જમનાવડ રોડ થવો જોઈએ. આજ પંદર વર્ષ ત્યાં અમે જોઈ છે દિવાળી અમારી આ જ પોઝિશન હોય, કોઈ અહીંયા બેસી નથી શકતું, કોઈ રહી શકતું નથી. ખાડા ખબડા લોકો કેટલા પડે છે અને કેટલા ત્યાં પડે છે, તો અમારે અમારી પાસે તો કાંઈ મોબાઈલ હોય ને, નકર અમે વિડીયા ઉતારી લઈ. પાણીની પાણી અમારે આઠ દી આવે છે અને ટાઈમ ટેબલ વગરનું પાણી આવે છે. અગિયાર વાગે આપે, રાતે બાર વાગે. અમારે બાર ગામ જવું હોય તોય નથી જવાતું. ગરીબ લોકો હોય બિચારા, હું ભરી ભરીને કેટલું ભરે.
પ્રશ્ન સોલ્વ નહીં થાય તો?
જો અમારો પ્રશ્ન નગરપાલિકા સોલ્વ નહીં કરે તો અમે મતનો બહિષ્કાર કરશું. જો નગરપાલિકા અમારો સોલ્વ નહીં કરે તો અમે મતનો બહિષ્કાર કરશું.
મારું નામ પાર્થ ભરતભાઈ ધુડિયા, હું ન્યૂ મારુતિનગર ધોરાજી જમણા રોડનો રહેવાસી છું. અમારે ઘણા સમયથી પાણીનો પ્રોબ્લેમ છે. અમારે જો પાણી નહીં આવે તો અમે મતદાનનો બહિષ્કાર કરશું.